નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જિજ્ઞાસા. ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત ગુજરાત આઇકન્સમાં આજે એક એવા વ્યક્તિ સાથે આપની મુલાકાત કરાવીશું જેમનો મેડિકલ ક્ષેત્રે ખૂબ મોટો સિંહ ફાળો છે. મેડિકલ એજ્યુકેશન ક્ષેત્રે એમણે ખૂબ મોટું ઉમદા કાર્ય કર્યું છે અને લોકો માટે પણ પ્રેરણારૂપી બન્યા છે. હજારો વિદ્યાર્થીઓના સપના હોય છે કે એમબીબીએસ કરે અને ડોક્ટર્સ બને, પરંતુ કોઈક કારણોસર ભારતમાં ફાઇનાન્શિયલી અથવા બીજા કોઈ કારણોસર અહીં રહીને ડૉક્ટર નથી બની શકતા. એવા વિદ્યાર્થીઓ અબ્રોડમાં જઈને વર્લ્ડની અલગ અલગ યુનિવર્સિટીમાં એમબીબીએસ કરી અને ડૉક્ટર બનવાના એમના સપના પૂરા કર્યા છે અને એનો જો કોઈ શ્રેય લઈ જાય તો એ શ્રેય માત્ર ને માત્ર મેકિંગ ડૉક્ટર ઓર્ગેનાઇઝેશનનો છે. અને આ જ મેકિંગ ડૉક્ટર ઓર્ગેનાઇઝેશનના ફાઉન્ડર ડૉક્ટર ઉમંગ પટેલ આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે. ડૉક્ટર ઉમંગ, ગુજરાત આઇકન્સ કાર્યક્રમમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ડૉક્ટર ઉમંગ, સૌથી પહેલા તો આપની આખી જર્ની વિશે વાત કરીશું ડિટેલમાં, પરંતુ એ જાણવું છે કે આ મેકિંગ ડૉક્ટર ઓર્ગેનાઇઝેશન છે શું, કેવી રીતે કામ કરે છે?
મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન આમ જોવા જઈએ ને તો આના નામમાં જ આનું વિઝન, મિશન, આના નામનો અર્થ બધું જ છુપાયેલું છે. Making doctors from every corner of Gujarat, from every middle class family. બસ એક જ ગોલ અને વિઝન સાથે અમે આ ઓર્ગેનાઇઝેશનની શરૂઆત કરી હતી. પચીસ લાખ લોકો નીટની એક્ઝામ આપતા હોય અને એની સામે ગવર્મેન્ટ પ્રાઇવેટ મિલાઈને સીટ આપણા જોડે one lakh seventeen thousand something હોય, અને એ ટાઈમમાં જ્યારે એનું સપનું, મનોબળ મજબૂત છે, બધી જ રીતે તૈયાર છે, એલિજિબલ છે મેડિકલ કરવા માટે, ફેમિલીની ઈચ્છા છે, નાનપણથી સપનું જોયું છે અને બાર વર્ષ આપ્યા છે, પણ જ્યારે એ સપનું ક્યાંક તૂટતું દેખાય, ક્યાંક એના ફેમિલીની અંદર એ નિરાશા દેખાય કે આ લક્ષ્ય છે એ ચેન્જ થતું દેખાય, તો એવા ટાઈમે અમને એવો વિચાર આવ્યો કે ભાઈ એનું સપનું, એ મા બાપ, એ મિડલ ક્લાસ ફેમિલીનું સપનું ફક્ત અને ફક્ત સીટ ન હોવાના કારણે અને કાં તો પછી પ્રાઇવેટ મેડિકલ કોલેજોની ફીઝ હાઈ હોવાના કારણે એ સપનું અધૂરું ના રહી જવું જોઈએ. અને that's why we started this organization કે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનની શરૂઆત અમે કરી.
બિલકુલ, એટલે દરેક વ્યક્તિ સપના જુએ છે, પણ એ સપના ત્યારે જ પૂરા થાય છે જ્યારે એની પાછળ મહેનત કરવી પડતી હોય છે. તો તમારું આ ઓર્ગેનાઇઝેશન I think વીસ વર્ષ અને કમ્પ્લીટ થવા આવ્યા છે, તો ડૉક્ટર ઉમંગ પટેલે આવું સપનું ક્યારથી જોયું, કયા વિચારો સાથે શરૂઆત ક્યારથી કરી હતી?
ઓનેસ્ટલી કહું તો આ એવું છે કે શરૂઆતમાં મૂળ મહેસાણાના હોઈએ એટલે અબ્રોડ સાથેનો એક અલગ લગાવ હોય એ સ્વાભાવિક છે. યુએસ, કેનેડા, ઓસ્ટ્રેલિયા આ બધી કન્ટ્રીઝમાં બહુ જ વર્ષોથી જ્યારથી ભણવાનું ચાલુ થયું ત્યારથી ફેમિલીમાં બધા જ જતા હોય, ત્યાં આગળ જતા હોય અને એ જ ક્ષેત્રમાં કાર્ય કરવાનું શરૂઆત કરી. ધીમે ધીમે જ્યારે એ ક્ષેત્રમાં engineer students, medical, paramedical students, આ બધાનું કામ કરતાં કરતાં એકાદ વાર જ્યારે આવી ઇન્ક્વાયરીઝ આવી અને પછી મેડિકલમાં પછી એની અંદર ગયા અમે, તો ખબર પડી કે વિશેષ કરીને ઇન્ડિયામાં ડૉક્ટર્સની બહુ જ મોટી રિક્વાયરમેન્ટ છે. જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનો રિપોર્ટ પ્રમાણે કે પર હજાર જણાએ, સાતસો પચાસ જણાએ એક ડૉક્ટરની રિક્વાયરમેન્ટ હોય, તો એ ઇન્ડેક્સ પ્રમાણે ઇન્ડિયા બહુ જ પાછળ હતું. અને મારા વ્યક્તિગત લાઈફની વાત કરું તો વ્યક્તિગત લાઈફમાં જ્યારે મારા ફાધરને એક સીજેડી સિન્ડ્રોમ થયો હતો, ક્રુટ્ઝફેલ્ડ જેકોબ ડિસીઝ કરી, અને એ વખતે કંઈ ખબર નથી પડતી કે શું કરવું, શું નહીં કરવું, મેડિકલનું નોલેજ ના હોય આપણને. અને એ વખતે મારા ફાધરના સૌથી ક્લોઝ મિત્ર અને મારા પિતા સમાન એવા ડૉક્ટર દિનકર ગોસ્વામી સાહેબ છે, જેમને એમના બધા જ જે મિત્ર હતા, એમના જોડે ભણેલા, સિનિયર, જુનિયર, આ બધાને કનેક્ટ કર્યા અને વિધિન ટુ ડેઝ એટલા બધા ટેસ્ટ કરાયા અને બધું જ કરાવી અને તરત જ એમને એક તારણ કાઢ્યું કે આ સીજેડી સિન્ડ્રોમ છે, જેની કોઈ દવા શોધાઈ નથી, કે જેના કારણે એક ફેમિલી કે જે એક આશા સાથે જીવતું હોય ડૉક્ટર્સની પાસેની, અને એ વખતે ઘણા બધા ક્વેશ્ચન્સ એવા હોય કે જેના કારણે એમના ફાઇનાન્શિયલ બી એકદમ નબળું થઈ જાય, because એમને ખબર નથી ક્યાં આગળ શું ટ્રીટમેન્ટ કરવી અને કોઈ ગાઈડન્સ આપવાવાળું ઘરનું ના હોય. તો ત્યારે એક થોડીક મનમાં ગાંઠ વાળી કે આપણે એક એવા સમાજની અંદર એવા ડૉક્ટર્સ આપવા છે કે દરેક ફેમિલીની અંદર એક ડૉક્ટર તો હોવો જોઈએ કે જેથી કરીને એમને કંઈ પણ તકલીફ થાય છે તો એ ડૉક્ટર હંમેશા એની સાથે હોય, એને સાચું માર્ગદર્શન આપે અને જરૂરિયાતના સમયે સાચા રસ્તે લઈ જઈને એની ટ્રીટમેન્ટ થાય. અને ઇન્ડિયામાં આપણને ખબર છે કે ઘણા બધા એવા ડિસીઝ છે, ઘણી બધી વસ્તુ એવી છે કે જે રેગ્યુલર બેઝિસ ઉપર નવા નવા ડિસીઝ એવરી યર આવતા જાય છે. તો એવાની વચ્ચે એક સ્વાસ્થ્ય સેવા સુદૃઢ બને અને વિશેષ કરીને ગામડાની સ્વાસ્થ્ય સેવા સુદૃઢ બને એના માટે એક આવો વિચાર આવ્યો કે આપણે જો ઓછા પૈસામાં આવા ડૉક્ટર જો ઊભા કરીશું તો એ જ ડૉક્ટર જ્યારે પેશન્ટને ટ્રીટ કરતા હશે તો એ વખતે એમનો પણ ઇન્ટેન્શન એ જ હશે. જો તમે દોઢ બે કરોડમાં ડૉક્ટર બન્યા હશો અને પછી જ્યારે પેશન્ટને ટ્રીટ કરવાના આવશે તો બટ ઓબ્વિયસ છે, બિઝનેસ પ્રોસ્પેક્ટ વ્યૂથી તમને એવું થશે કે હું કેવી રીતે આ પૈસા વસૂલ કરું, આરઓઆઈ કેવી રીતે થાય. અને એની જગ્યાએ જો તમે વીસ લાખ રૂપિયામાં જ ડૉક્ટર બન્યા હશો તો તમે એ જ વસ્તુ, અને આપણે અત્યારે સમાજમાં જોઈએ તો આ જ વસ્તુ દેખાય છે કે અત્યારે જે સિનિયર ડૉક્ટર્સ છે they are always kind enough, એમના માટે પૈસા ઇમ્પોર્ટન્ટ નથી હોતા. એ જે ગરીબ જે પેશન્ટ આવતું હોય તો એને ઇઝીલી તપાસતા હોય છે, કારણ કે એમને ઓછા પૈસામાં ડૉક્ટર બન્યા છે. તો સેમ આવું જ ઘણી બધી વસ્તુ હતી કે જેને ભેગું કરી અને પછી એક મનમાં એવું કર્યું કે ભાઈ, આપણે દરેક ફેમિલીમાંથી એક ડૉક્ટર ના થાય ને ત્યાં સુધી આપણે આ બિરુદને લઈને આગળ વધવું છે અને એની બધી જ ટેક કેર કરી અને એક એવી સંસ્થા બનાવીએ કે એક પણ છોકરો જેનું સપનું ડૉક્ટર બનવાનું હોય, એક પણ ફેમિલી કે જેને વિચાર્યું હોય કે મારો છોકરો ડૉક્ટર બને કે મારી છોકરી ડૉક્ટર બને, એ ઓછી ફીઝ, મીન્સ ફીઝ વધારે હોય અને એમના જોડે વ્યવસ્થા ઓછી હોય એના કારણે, અધરવાઇઝ સીટ ન હોવાના કારણે એ બાકી ના રહી જવું જોઈએ.
હમ બિલકુલ, એટલે ડૉક્ટર બનવાના સપના જે સ્ટુડન્ટ્સે જોયા છે એ મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન થ્રુ, એમના ગાઈડન્સ થ્રુ એ સક્સેસ થયા છે. જેમ શરૂઆતમાં જ વાત કરીએ આપણે કે ત્રણ હજારથી વધારે સ્ટુડન્ટ્સ અત્યારે અલગ અલગ દેશમાં એમબીબીએસનો અભ્યાસ કરી અને ડૉક્ટર્સ બન્યા છે. તો કેવી રીતે ઓર્ગેનાઇઝેશન કામ કરે છે અને અત્યાર સુધી કયા કયા દેશમાં તમે સ્ટુડન્ટ્સને મોકલ્યા છે અને ત્યાં ડૉક્ટર્સ બન્યા છે?
સી, મેજર જે એમબીબીએસની વાત કરીએ તો એમબીબીએસ વિદેશની ગવર્મેન્ટ અને પ્રાઇવેટ યુનિવર્સિટીઝમાં જે W H O, World Health Organization, W DOMS, World Directory of School of Medicines, એવી રીતે ફેમર, ઈસીએફએમજી, આ બધી જે ઓર્ગેનાઇઝેશન છે એની વેલિડ યુનિવર્સિટીમાં જ અમે મોકલીએ છીએ. એટલે સૌથી પહેલું તો એક એ વસ્તુ ક્લિયર છે, વર્ષોથી અમે એ જ યુનિવર્સિટીમાં એડમિશન કરીએ છીએ જે યુનિવર્સિટીની ડિગ્રી લીધા પછી એ છોકરો ઇન્ડિયામાં નહીં પણ વર્લ્ડની પણ કોઈ પણ કન્ટ્રીમાં પ્રેક્ટિસ માટે એલિજિબલ છે. તો એવા દેશોની વાત કરીએ તો સ્ટાર્ટિંગ ચાઇના છે, રશિયા છે, જોર્જિયા છે, ઉઝબેકિસ્તાન છે, કિર્ગિસ્તાન છે, કઝાકિસ્તાન છે, તિમોર છે, યુરોપની કન્ટ્રીઝ છે ઘણી બધી, બેલારુસ છે અને સેન્ટ્રલ અમેરિકન કન્ટ્રીઝ એટલે કે કેરેબિયન કન્ટ્રીઝની વાત કરીએ, સેન્ટ લુસિયા, બાર્બાડોઝ, આ બધી કન્ટ્રીઝ એવી છે, બેલીઝ, કે જે જગ્યાએ પણ ઇન્ડિયન સ્ટુડન્ટ્સ મેડિકલ માટે આગળ વધી રહ્યા છે. આ બધી જ કન્ટ્રીમાં ઓલમોસ્ટ એવું કહી શકીએ કે દરેક જગ્યાએ ગુજરાતી સ્ટુડન્ટ્સ અને સ્પેશિયલી મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનના અધર સ્ટેટના સ્ટુડન્ટ્સ પણ અમે બધી જ જગ્યાએ મોકલેલા છે. એમાંથી more than one thousand plus student એવા હશે કે જે લોકો ભણી અને પાછા પણ આવી ગયેલા છે. એટલે એવા સ્ટુડન્ટ્સ બી છે કે જે લોકો ભણવા ગયા, સપનું જોયું અને એ પૂરું કરીને પ્રોપર એમને સપોર્ટ સિસ્ટમ મળ્યો અને આજે અમારા માટે પણ એ પ્રાઉડની વાત છે અને એમના પેરેન્ટ્સ માટે પણ પ્રાઉડની વાત છે અને સ્ટુડન્ટ્સના કોન્ફિડન્સ બિલ્ડઅપ માટેની વાત છે કે એ લોકોએ જે ધાર્યું હતું એ મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનના સાથની સાથે આજે એ પૂરું થયું અને આજે પ્રાઉડ ડોક્ટર્સ બની અને એ જ ગુજરાતની સેવા માટે પાછા આવી ગયા છે.
હમ બિલકુલ, ડેફિનેટલી. એટલે વર્લ્ડની અલગ અલગ કન્ટ્રીઝમાં ટોપ ક્લાસ યુનિવર્સિટીમાં આપના ઓર્ગેનાઇઝેશનનું ટાઈઅપ છે. એટલે શરૂઆત તો મારે એક ક્વેશ્ચનથી કરવી છે ખાસ તો કે જ્યારે કોઈ પણ આપણે બિઝનેસ સ્ટાર્ટઅપ કરતા હોય કે ઓર્ગેનાઇઝેશન હોય, એને સક્સેસ મેળવતા વર્ષો લાગી જતા હોય છે. તો ડૉક્ટર ઉમંગ પટેલને આ ઓર્ગેનાઇઝેશનને શરૂઆતમાં કેવી તકલીફો રહી હતી?
તકલીફ વગર તો વિવેકાનંદજી કહે છે કે જો દિવસમાં એક કે તકલીફ ના આવે ને તો તમે ખોટા રસ્તે જઈ રહ્યા છો.
યસ,
એટલે તકલીફ તો પડવાની જ છે અને મને, વિદ્યાર્થીઓને, એમના વાલીઓને, દરેકને દરેક જગ્યાએ તકલીફ પડે છે. જ્યારે શરૂઆત કરી એટલે એકલો હતો, વિચાર અઘરો હતો, મેડિકલ ફિલ્ડ અઘરું છે, એની અંદર એડમિશન લેવાવાળા, જવાવાળા વિદ્યાર્થીઓ બહુ હોશિયાર હોય, એમની ઘણી બધી રિક્વાયરમેન્ટ હોય, ઘણા બધા પ્રશ્નો હોય. એ વખતે ગામડાની વાત કરીએ તો એ લોકોને ચાઇના, રશિયા આ બધું કશું જ ખબર નહીં. પણ મારી પર્ટિક્યુલર વ્યક્તિગત જીવનની વાત કરું તો રેવરન્સ પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીના સંસ્થામાં મેં અભ્યાસ કરેલો અને ત્યાં આગળ હોસ્ટેલ લાઈફની અંદર જે રહ્યો, એ રહેવાથી જે ત્યાં આગળ જે ઘડતર થયું અને એની અંદર જે કોન્ફિડન્સ આપણી અંદર આવે, જે દરેક પરિસ્થિતિમાં ઊભું રહેવાની તાકાત અને કંઈક કરવાની અડગ મનોબળથી પકડ્યું, જે ધાર્યું એ કરવાની તાકાત અને આ બધા જ માટે રાત દિવસ પરિશ્રમ કરવાની તાકાત, આ જે બધું જ ક્વોલિટીઝ છે એ એ સંસ્થામાંથી, જીવન પ્રજ્ઞા વિદ્યાલયમાંથી મારા જીવનમાં આવી. અને એટલા જ માટે જ્યારે શરૂઆત કરીને તો બહુ જ ઓછું એવું હતું કે જે જગ્યાએ પેમ્ફલેટ બી જાતે છપાવવાના, ડિસ્ટ્રીબ્યુટ કરવા બી જાતે જવાનું, નીટના સેન્ટર્સ ઉપર જાતે જતા. પછી ધીમે ધીમે મારી જોડે સૌથી મોટો આ મેકિંગ ડોક્ટર્સની સક્સેસ પાછળનો જો કહું સૌથી મોટા મેન્ટર્સ કહેવાય તો ડૉક્ટર અનિલ ચૌહાણ સાહેબ. ડૉક્ટર અનિલ ચૌહાણ સાહેબે મને વ્યક્તિગત બહુ જ ગાઈડન્સ આપ્યું છે. એમને દરેકે દરેક નાનામાં નાની વાતમાં પોઝિટિવ ઉપાડી અને પુશ કર્યો છે અને કે આ વસ્તુ શક્ય બની શકે જો તમે સારા કોઝને પોઝિટિવ એટીટ્યૂડથી, પોઝિટિવ ઇન્ટેન્શનથી જો કરવાનો પ્રયત્ન કરો તો બધું જ શક્ય છે. અને એમને મને એક ફોર્સ આપ્યો, તો એમના કારણે અમે ઘણા બધા ઇન્ટરનેશનલ ટૂર મેં આવી કરી કે જેની અંદર હું વિદેશના અલગ અલગ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ્સ, ઘણા સ્ટેટના સીએમ, આ બધાને ફોરેનની અંદર જઈને મળવાનો મોકો મળ્યો. અને એ બધાની અંદર જ્યારે ઊભા રહ્યા ત્યારે એન્ડ ઓફ the day આપણને ખબર છે છેલ્લે નંબર્સ ઇમ્પોર્ટન્ટ હોય છે. અને જ્યારે અમે શરૂઆત એક બે સ્ટુડન્ટ્સથી કરી હતી, થરાદ, વાવ, આ બધાના ગામડામાં, મને આજે પણ એ બધા સ્ટુડન્ટ્સ યાદ છે. મારા રણજીતસિંહ રાઠોડ કરીને સ્ટુડન્ટ જે અત્યારે એમડી ઇમરજન્સી મેડિસિન કમ્પ્લીટ કર્યું, કુલદીપસિંહ ચૌહાણ, આ બધા ગામડાના સ્ટુડન્ટ્સ હતા. અને ગામડે જઈ જઈને અમે એમનું એડમિશન કર્યું હતું, એમની પ્રોસેસ કરી હતી, એમને મૂકવા જવાનું, ત્યાં આગળ ઇન્ડિયન ફૂડ મળે નહીં, ઇન્ડિયન ફૂડની વ્યવસ્થા કરી આપવાની, એમને ભણવા માટે મોટિવ કરવાના, બધી જ વસ્તુ જાતે કરી હતી. અને આજે આ બધું જ જે આટલું મોટું ચિત્ર જે દેખાય છે એની પાછળ જો કહું સૌથી મોટો સિંહ ફાળો જો હોય તો લાસ્ટ સેવન યર્સથી જે અમારી એક ટીમ સોલિડ બની છે અને એની અંદર મિસ્ટર ગુલામ જુનેજા, જે અમારા પાર્ટનર છે, અત્યારે એમડીઓના ડિરેક્ટર્સ છે, અને મિસ્ટર મયુર જાદવ, કે જે અમારા એમડીઓના ડિરેક્ટર્સ છે, કે જેને અથાગ રાત દિવસ જોયા વગર મેકિંગ ડોક્ટર્સ સંસ્થા માટે અને વિદ્યાર્થીઓ માટે અઢળક પ્રયત્ન કર્યો છે. અને કહી શકીએ ને કે જ્યારે ચાલીએ એટલે તો એકલા શરૂઆત કરવી થોડીક અઘરી લાગે, પણ જ્યારે ટીમ બને ને પછી ટીમને એકબીજા માટેનો અવિશ્વાસ થતો હોય, ઘણીવાર ટીમની અંદર ઘણા બધા પ્રોબ્લેમ્સ આવતા હોય. આજે પચાસથી વધારે જ્યારે કાઉન્સેલરની ટીમ છે, એમડીઓના હંડ્રેડથી વધારે એસોસિએટની ટીમ છે, ત્યારે એ દરમિયાન પણ અમારા જે મયુરભાઈ અને ગુલામભાઈ અને અમારું અમારું એક બોન્ડિંગ છે અને એક ઇન્ટેન્શન ક્લિયર છે કે વિદ્યાર્થીના કેરિયર સાથે કોઈ પણ દિવસ કોઈ પ્રોબ્લેમ ના થવો જોઈએ અને વિદ્યાર્થી માટે હંમેશા સ્ટુડન્ટ સેન્ટ્રિક એપ્રોચ રાખી અને સ્ટુડન્ટનું કેવી રીતે સારામાં સારું કરી શકીએ એના માટે રાત દિવસ પરિશ્રમ કરવાવાળા જ્યારે લોકો ભેગા થઈ ગયા અને પછી અત્યારે રિસન્ટમાં જ અમારી ગર્લ્સ ટીમ એમડીઓની, અત્યારે અમારા જોડે લગભગ થર્ટી ટુથી વધારે ગર્લ્સની ટીમ છે કે જે અનબિલિવેબલ. નારી શક્તિ માટે આપણે જેટલું કહીએ એટલું ઓછું છે, પણ અમારા ગ્રોથની પાછળનું જો કોઈ બેકબોન હોય તો અત્યારે અમારું જે એડમિન, ટ્રાન્સપરન્સી, પેરેન્ટ્સ જોડે કન્ટિન્યુઅસ ટોક, કે જેના કારણે એમનો ટ્રસ્ટ, આ બધું જ મળી રહે. તો આજે આખી ટીમ ભેગી થઈ અને મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન આ સક્સેસ ઉપર પહોંચ્યું છે.
બિલકુલ, અને ગાઈડન્સની તમે વાત કરી કે એક સમય હતો જ્યારે તમે તમારા સર પાસેથી સારું અને સાચું ગાઈડન્સ મેળવ્યું. આજે લાખો સ્ટુડન્ટ્સ છે તમારી પાસે આવે છે અને આ ઓર્ગેનાઇઝેશન છે ખૂબ સારું કામ કરી રહ્યું છે. હવે તો એ પણ મારે જાણવું છે કે જ્યારે ઇન્ડિયામાં રહીને ખૂબ સારા નંબર્સ મેળવ્યા છતાં મેરિટમાં સ્થાન નથી મળતું અથવા પછી ફાઇનાન્શિયલી કારણોસર જ્યારે અહીં એમની આશાઓ, સપનાઓ પૂરા નથી થતા ત્યારે તમારી પાસે આવે છે, તો કઈ રીતના એપ્રોચ આપને મળે છે સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ તરફથી?
સી, ડૉક્ટર છે ને એ આપણે જો વિચારીએ ને તો આપણા બધાના ઘરમાં આપણે બધા નાના હોય ને તો એક સ્વાભાવિક રીતે આપણા પેરેન્ટ્સની, કુટુંબની અને આપણી પોતાની પણ ધીમે ધીમે જ્યારે ભણવાનું ચાલુ કરીએ ને તો શું બનવું એમ, તો કદાચ સૌથી પહેલો વિચાર કોઈ પણ છોકરાને જો આવતો હશે ને તો ડૉક્ટર, કે ભાઈ મારે ડૉક્ટર બનવું છે. અને એ ડૉક્ટર બનવાનો જ્યારે વિચાર આવે ને પછી જેમ જેમ એ લોકો ટેન્થ પછી જ્યારે સાયન્સ લેવાનું આવે, સાયન્સની અંદર આટલી બધી મહેનત કરે, પહેલાં એઆઈપીએમટીની એક્ઝામ હતી, હવે નીટની એક્ઝામ કમ્પલસરી થઈ ગઈ, તો જ્યારે એના માટે પાંચ પાંચ વર્ષ, છ છ વર્ષ, છેલ્લા બે વર્ષ તો આખું ફેમિલી ક્યાંય વિઝિટ કરવા ના જાય. કોઈને પણ ઘરમાં ફોન કરો તો કહે કે શું છે, તો એ કહે કે અમારા ભાઈની એક્ઝામ છે. તો બારમા ધોરણમાં બે વર્ષથી એના ફેમિલીવાળા ફરવા ના ગયા હોય because ઘરમાં દીકરા દીકરીની એક્ઝામ હોય. આટલું બધું ડૉક્ટર માટે એક ઓબ્સેશન્સ છે.
અને એની પાછળ છે કારણ કે એવું કેરિયર છે. ત્યારે એવા પેરેન્ટ્સ અને એવા સ્ટુડન્ટ્સ જ્યારે આટલી બધી મહેનત કરી અને જ્યારે આ એક્ઝામ, નીટની એક્ઝામ માટે પ્રિપેર કરતા હોય અને એના પછી એમને એવું ખબર પડે કે ભાઈ પચીસ છવ્વીસ લાખ લોકોએ એક્ઝામ આપી, ગવર્મેન્ટ સીટ ખાલી પચાસ હજાર સાઠ હજાર ગવર્મેન્ટ સીટ છે અને આપણું બજેટ આટલા જ રૂપિયા છે અને આ બજેટમાં આપણને એડમિશન નહીં મળી શકે, તો હવે શું કરીશું? ત્યારે ઘરમાં એક શોકગ્રસ્ત માહોલ થઈ જતો હોય છે. અને એ વખતે ઘણી બધી વસ્તુ આવે કે તમે કોર્સ ચેન્જ કરી લો. ઘણીવાર એવું થાય કે ભાઈ આપણામાં ક્યાંક પ્રોબ્લેમ હશે, એના કારણે આપણા વિશે લાઈક સેલ્ફ ડાઉટ ક્રિએટ થઈ જાય. ઘણીવાર ઘણીવાર જે જગ્યાએ સમજણનો અભાવ હોય ત્યાં આગળ પેરેન્ટ્સ એના સ્ટુડન્ટ્સ ઉપર ડાઉટ કરવાનો ચાલુ કરે, એના છોકરા ઉપર, છોકરી ઉપર ડાઉટ્સ કરવાનો ચાલુ કરે. ઘણા સમાજમાં એવું વિચારે કે છોકરી જ છે ને તો એને નર્સિંગ કરાવડાવી દો, બીએસસી કરાવડાવી દો, એને ડૉક્ટર બનાવીને શું કરવું છે. આવા બધા વિચારોથી ઘરનું જે એક માહોલ હતો, જ્યારે નાનપણથી ડૉક્ટર બનવાનું સપનું જોયું હતું, તો ત્યાં ક્યાંક એ બધું જ આખું વિખરાઈ જતું જોવા મળે. તો એવા ટાઈમે જે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનનો રોલ ત્યારે ચાલુ થાય કે આવા છેવાડાના ગામડામાં અમારા એસોસિએટ્સ છે, અમારા પાર્ટનર્સ છે, અલગ અલગ જગ્યાએ અમારી વીસથી વધારે જગ્યાએ ઓફિસીસ છે કે જેના કાઉન્સેલર્સ આવા વિદ્યાર્થી અને વાલીને ફ્રી ઓફ ચાર્જ, કોઈ પણ રૂપિયો ચાર્જ કર્યા વગર પ્રોફેશનલ અને ટ્રાન્સપરન્સી અને ઓનેસ્ટી સાથે કેરિયર ગાઈડન્સ આપે છે. એને એના કયા ફિલ્ડમાં આગળ વધવું છે, એ ફિલ્ડની દસ વર્ષ પછીને ફ્યુચર સ્કોપ શું, એની ઓપોર્ચ્યુનિટી શું, કેમ આ જ ફિલ્ડ ચૂઝ કરવું જોઈએ, કેમ બીજા કોર્સ ન લેવા જોઈએ અને એમબીબીએસ જે ક્લિનિકલ મેડિસિન આજે વર્લ્ડ વાઇડ વેલિડ છે એ ફિલ્ડમાં કેમ જવું જોઈએ, આવી ઘણી બધી વસ્તુઓ, કયા કન્ટ્રીમાં જવું જોઈએ, કઈ યુનિવર્સિટીમાં જવું જોઈએ, ત્યાં આગળ શું સપોર્ટ સિસ્ટમ મળશે, pre departure services, post landing services, ત્યાં આગળ જઈને કોણ સંભાળ રાખશે, આ બધી જ વસ્તુઓ, જૂના વિદ્યાર્થીઓ જોડેની વાત, જૂના પેરેન્ટ્સ જોડેની વાત, આ બધું જ કરાવીને એનો એક કોન્ફિડન્સ બિલ્ડઅપ કરે છે. અને એન્ડ ઓફ the day એ જે મુરઝાયેલું પુષ્પ જે મેકિંગ ડોક્ટર્સમાં આવેલું હોય એ જ્યારે છેલ્લે જતી વખતે એવું કહીને જાય ને કે મારા જીવનમાં હું ડોક્ટર બનીશ ને તો સાહેબ તમારા કારણે, બસ આ ઘડી છે ને એ અમારા માટે this is we got.
હમ
તો આ જ એક વસ્તુ છે કે જે અમને પ્રેરણા આપે છે કે ખૂણામાં ખૂણામાં જઈ, ગામડે ગામડે જઈ અને જે બી વિદ્યાર્થી આ સપનું જોયું છે ને એ સપનું પૂર્ણ કરવા માટે એમને આશ્વાસન કે ભાઈ મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન એક સંસ્થા એવી છે જે હર હંમેશ આવા સપના જોવાવાળા લોકોની જોડે એના સપોર્ટ સિસ્ટમમાં બધી જ રીતે ઊભી છે.
હમ બિલકુલ, એટલે ડોક્ટર બનવાનું સપનું જોયું હોય ને ઇન્ડિયામાં રહીને કદાચ ન થઈ શકતા નિરાશ થયો હોય તો નિરાશાને આશામાં ફેરવવાનું કામ મેકિંગ ડોક્ટર્સ એસોસિએશન ઓર્ગેનાઇઝેશન કરે છે. તો ડૉક્ટર ઉમંગ, એ પણ જાણવું છે કે ટ્વેલ્થ ક્લિયર કર્યા પછી સ્ટુડન્ટને કેવી પ્રિપરેશન કરાવવાની હોય છે, કેવી તૈયારી કરાવવાની હોય છે કે વિદેશમાં રહીને એમબીબીએસ ત્યાં કરી શકે છે, ત્યાં એડમિશન એમને મળે છે?
આમાં એવું છે ને કે આજના ટાઈમમાં બધા જ છોકરાઓ મેજર જેને ડૉક્ટર બનવું છે એ નવમાંથી દસમાંથી નીટની પ્રિપેરેશન ઓલરેડી સ્ટાર્ટ કરી દેતા હોય છે. બસ એક જ વસ્તુ છે, તમે નક્કી કરો, તમારે જો ડૉક્ટર બનવું છે તો તમારા માટે નીટ એ સૌથી મોટો પડાવ છે. નીટમાં સારામાં સારા માર્ક્સ લાવવાના છે, ટ્વેલ્થમાં સારાના સારા માર્ક્સ લાવવાના છે. તમારો ઇન્ટરેસ્ટ બાયોલોજીમાં રાખો, એનેટોમી, બોડી એનેટોમી પાર્ટ્સ, આ તે બધું ભણવામાં ઇન્ટરેસ્ટ રાખો અને બીજી બધી જ ચિંતા છોડી દો. તમે બધી જ ચિંતા છોડી અને ફક્ત ભણવામાં કોન્સન્ટ્રેટ કરશો તો તમારા જોડે મલ્ટિપલ ઓપ્શન્સ છે. આજે ધારો કે જ્યારે તમે નીટનું સ્કોર આવશે ત્યારે કદાચ તમને કોઈક વાર એવું થાય કે ભાઈ, મારા ઓછા માર્ક આવ્યા, આ આવ્યું, ત્યાં સુધી આંખો બંધ કરીને ફૂલ ફોકસ સાથે પ્રિપેરેશન કરો અને એના પછી જે પણ રિઝલ્ટ આવશે, તમારા રિઝલ્ટમાં જે ઇન્ડિયન ગવર્મેન્ટની નેશનલ મેડિકલ કમિશનની ગાઈડલાઇન્સ છે, જે WHO W ડોમ્સના રૂલ્સ પ્રમાણેની ગાઈડલાઇન્સ છે, એ બધા જ પ્રમાણે તમારા બજેટમાં તમને મેડિકલ એડમિશન માટે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન હેલ્પ કરે છે. એટલે ટ્વેલ્થના માર્ક, નીટના માર્ક એ તમે ફૂલ ફોકસ પ્રિપેરેશન કરીને કરી શકો છો, પણ એડમિશન એ totally hundred percent we are committed for that કે કોઈ પણ માર્ક હશે, એમને એમબીબીએસ કરવું હશે તો એમનું એમબીબીએસમાં એડમિશન વિદેશની ગવર્મેન્ટ માન્ય યુનિવર્સિટીમાં એમના બજેટમાં અમે કરી આપીશું.
બિલકુલ, અને એ પણ ડૉક્ટર ઉમંગ, એક જાણવું છે કે ભારતમાં એમબીબીએસ અભ્યાસ સિસ્ટમ અને વિદેશમાં અલગ અલગ કન્ટ્રીઝમાં જે એમબીબીએસ અભ્યાસની સિસ્ટમ છે, બંનેમાં ડિફરન્સ શું છે?
આમ જોવા જઈએ ને તો ભગવાને છે ને આવા હ્યુમન બોડી એક એવું બનાવ્યું છે કે જે ઓલમોસ્ટ કોમન છે. એટલે ક્યાંય કશું જ એવું નથી કે ભાઈ, આફ્રિકામાં પાછળ આંખો હોય કે અમેરિકામાં ઉપર નાક હોય. Human body is similar. તો હ્યુમન બોડીની ફિઝિયોલોજી, બાયોકેમિસ્ટ્રી, આપણું આખી જે સિસ્ટમ્સ છે બધી, નર્વસ સિસ્ટમ, બધી જ સિસ્ટમો કોમન છે. એટલે that's why this is the value of clinical medicine. Clinical medicine માટે જે ભણવાનું છે એ વર્લ્ડ વાઇડ કોમન છે. ખાલી જે એકાદ બે સબ્જેક્ટ્સ હોય કે જે દરેક કન્ટ્રી જોડે એના રિલેવન્ટ હોય, જેમ પીએમસી સબ્જેક્ટ છે કે ભાઈ તમારું પ્રિવેન્ટિવ એન્ડ સોશિયલ મેડિસિન હોય તો તમે એની અંદર થોડાક ચેન્જીસ હોય કે ગવર્મેન્ટના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન શું હોય, આ બધું હોય. બાકી ઓલમોસ્ટ ક્લિનિકલ મેડિસિન એ વર્લ્ડ વાઇડ કોમન છે. એટલે કોઈ પણ જગ્યાએથી એ જો મેડિકલ સ્ટડી કરે છે તો એ કોઈ પણ કન્ટ્રીમાં પ્રેક્ટિસ કરે છે જ્યારે, તો એ આખે આખી એની ડિગ્રી, આખું આખું એનું education that is similar. Moreover, જ્યારે ઇન્ટરનેશનલ એક્સપોઝરની વાત કરીએ તો ઇન્ટરનેશનલ એક્સપોઝર એ ચાહે મહેસાણાથી અમદાવાદ આવો, પાલનપુરથી અમદાવાદ આવો, રાજકોટથી સુરત જાઓ, સુરતથી બહાર જાઓ, આ બધી જગ્યાએ ઘર છોડીને તમે બહાર જશો ને તો હંમેશા international exposure that is always be add on.
તમારી કોઈ પણ ડિગ્રી હશે, તમે ગોલ્ડ મેડાલિસ્ટ થાઓ, તમે ફર્સ્ટ રેન્કમાં પાસ થાઓ, પણ જો તમે એક્સપોઝર લીધેલું હશે, ઇન્ટરનેશનલ એક્સપોઝર હશે, તો ઓલવેઝ તમને બેનિફિટ થાય છે. અને એટલા જ માટે મેડિકલની degree as it is valid છે, પ્લસ ઇન્ટરનેશનલ એક્સપોઝર એ વિદેશમાં મેડિકલ અભ્યાસ સાથે સેટ થઈ જાય છે. અને એટલા જ માટે જ્યારે અમારો વિદ્યાર્થી માટે હંમેશા અમે એવું કહીએ કે અમારો વિદ્યાર્થી છે ને એ બંને બાજુ માટે સક્ષમ હોય છે. એ સમાજની અંદર જ્યારે એ એક્સપોઝરના કારણે એનું કોમ્યુનિકેશન, એના માટે કલ્ચર, ટ્રેડિશન, ઘણી બધી વસ્તુ એવી છે જે એનામાં આપોઆપ develop, self confidence, believe in own self, કેવી રીતે ઇકોનોમિકલ પ્લાનિંગ, because એને જાતે પૈસા લઈ જાય છે, જાતે મેનેજમેન્ટ કરવાનું છે, તો એ રીતે પણ તૈયાર છે. અને સાથે સાથે જ્યારે ફોરેનમાં જાય છે તો ફોરેનની લેટેસ્ટ ટેકનોલોજી, ત્યાંના લેટેસ્ટ રિસર્ચ, ધારો કે આપણે રિસન્ટમાં જોયું કે રશિયાએ કેન્સરની વેક્સિન શોધી છે, તો આવા ઘણા બધા લેટેસ્ટ રિસર્ચ છે. ધારો કે જ્યારે ચાઇનામાં સ્ટુડન્ટ જતા હતા એ વખતે ચાઇનાની એક university, they was the first university કે જે લોકોએ સ્કિન ટ્રાન્સપ્લાન્ટ ચાલુ કર્યું હતું. એટલે આવા ઘણા બધા લેટેસ્ટ રિસર્ચ, લેટેસ્ટ ડિસીઝ, એના ઇક્વિપમેન્ટ, આ બધાનું પણ નોલેજ મળે છે અને એક્સપોઝર પણ મળે છે. એટલે it's a win win situation for the students who are selecting going abroad.
બિલકુલ. અને ડૉક્ટર ઉમંગ, ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા હોય છે કે જેમણે સારા એવા પર્સન્ટેજ મેળવ્યા હોય છે, પરંતુ કદાચ ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ ન હોવાને કારણે પણ ઇન્ડિયામાં એડમિશન ન મેળવતા હોય, ભાંગી પડ્યા હોય. તો વિદેશમાં રહીને એમબીબીએસ કરવું, ફીનું માળખું ત્યાં શું હોય છે ઇન્ડિયાની કમ્પેરેટિવલી આપણે વાત કરીએ તો?
One of the main reason કે આપણા સ્ટુડન્ટ્સ બહાર જાય છે એનું મેઇન રીઝન છે કે ફાઇનાન્શિયલ. છોકરામાં કાબેલિયતની કદી કોઈ કમી જ નથી. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના છોકરાઓ હર હંમેશ સિન્સિયરિટીથી ભણ્યા છે અને બહુ જ સારા માર્ક પણ લાવ્યા છે. જ્યારે ફીઝની વાત આવે તો જ્યારે પ્રાઇવેટ મેડિકલ કોલેજની ફીઝ આપણને ખબર છે, રિસેન્ટમાં જ ગુજરાતની બધી જ મેડિકલ કોલેજોએ, પ્રાઇવેટ મેડિકલ કોલેજોએ ફીઝ વધારી. આજે ધારો કે પર યરની ફીઝ વીસ પચીસ લાખની હોય તો બટ ઓબ્વિયસ છે કે સામાન્ય વર્ગનો વિદ્યાર્થી એ અફોર્ડ નહીં જ કરી શકે. એની સામે જે ફોરેનની ગવર્મેન્ટ યુનિવર્સિટી છે, ધારો કે રશિયાની વાત કરો, કિર્ગિસ્તાનની વાત કરો, ઉઝબેકિસ્તાનની વાત કરો, નેપાળની વાત કરો, બાંગ્લાદેશની વાત કરો, આવા ઘણા બધા કન્ટ્રી છે કે જે જગ્યાએ ઇન્ડિયા અને ત્યાંની ગવર્મેન્ટના એક એજ્યુકેશન કરાર થયેલા છે અને એના કારણે ત્યાંની જે ગવર્મેન્ટ યુનિવર્સિટીની જે ફીસ છે એ ઇન્ડિયન સ્ટુડન્ટ્સ માટે ઓછી રાખવામાં આવી છે. એક્ઝામ્પલની રીતે વાત કરું તો ધારો કે ઇંગુશ સ્ટેટ યુનિવર્સિટી છે, તો એની વાર્ષિક ફી, આખા મેડિકલ એજ્યુકેશનની એક વર્ષની ફી એ ખાલી એક લાખ એંસી હજાર છે અને આખા વર્ષની હોસ્ટેલ ફી ફક્ત નેવું નવ હજાર રૂપિયા છે. આજે નવ હજાર રૂપિયામાં આખું વર્ષ છોકરાને સેફટી સિક્યોરિટી સાથે ઇન કેમ્પસ હોસ્ટેલમાં રાખે છે. એટલે આવી જ ઘણી બધી યુનિવર્સિટીઝ છે. ધારો કે કિર્ગિસ્તાનની અંદર યુનિવર્સિટી ઓફ સાઉથ એશિયા છે, જેની વાર્ષિક ટ્યુશન ફી એ ખાલી છત્રીસો ડોલર છે. ધારો કે ઉઝબેકિસ્તાનની અંદર ફરગાના Medical Institute of Public Health છે, એની વાર્ષિક ફી પાંત્રીસો ડોલર છે. નેપાળની અંદર કિસ્ટ મેડિકલ યુનિવર્સિટી છે. આ બધી જ આવી કોલેજો અમે શોધીએ છીએ. દર વર્ષે એકથી દોઢ મહિનો હું પોતે ફોરેનમાં અલગ અલગ કન્ટ્રીમાં વિઝિટ કરું છું. ત્યાં આગળ જઈને આવી યુનિવર્સિટીઓના ઓનર્સ જોડે, ત્યાંના ગવર્મેન્ટ જોડેથી અમે ત્યાંથી એપ્રુવલ લઈએ છીએ કે જેથી કરીને ઓછામાં ઓછી ફીસમાં સારામાં સારું એજ્યુકેશન લઈ અને નાનામાં નાના ઘરનો વિદ્યાર્થી એ એનું મોટામાં મોટું સપનું પૂરું કરી શકે.
બિલકુલ. એટલે ડૉક્ટર ઉમંગ, આપણે ઇન્ડિયાની જ વાત કરીએ તો ઇન્ડિયામાં જ્યારે ટ્વેલ્થ પછી એમબીબીએસમાં એડમિશન મેળવે છે, ત્યાર પછી ચાર વર્ષનો જે કોર્સ હોય છે કમ્પ્લીટ કર્યા પછી પ્રેક્ટિસ કરીને જ્યારે ડૉક્ટર બની જાય છે, ત્યાં સુધીનો ઇન્ડિયામાં ઓવરઓલ અંદાજિત કેટલો ખર્ચ થતો હશે?
અંદાજિત જો પ્રાઇવેટ મેડિકલ કોલેજની વાત કરીએ તો અત્યારે ત્રીસ લાખ, બત્રીસ લાખ પર યરની ફીસ પ્રમાણે જોવા જઈએ ને તો હોસ્ટેલ અને બધા જ ખર્ચા સાથે દોઢથી બે કરોડ મિનિમમ પ્રાઇવેટ મેડિકલ કોલેજોમાં આજની દિવસમાં ખર્ચો થઈ જાય છે. અને એની કમ્પેરિઝનમાં છ વર્ષનો રહેવા જમવા સાથેનો ખર્ચો એ છ વર્ષનો ખાલી પચીસ લાખ રૂપિયા છે. એટલે this is what the major difference. અને એમાં પણ સૌથી આપણા માટે ગુજરાત એઝ અ ગુજરાત તરીકે આપણે લકી છીએ કે આપણા સરકાર હંમેશા વિદ્યાર્થીઓનું ધ્યાન રાખે છે અને એટલા જ માટે ગુજરાત સરકારે બિન અનામત આયોગ દ્વારા એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીઓ માટે અને માઇનોરિટીના વિદ્યાર્થીઓ માટે વિદેશમાં મેડિકલ અભ્યાસ માટે પંદર લાખની લોન, એજ્યુકેશન લોન સહાય યોજના જાહેર કરી છે કે જેનાથી કોઈ પણ ઘરનો વિદ્યાર્થી એના જોડે બસ સપનું, હિંમત, આ બે વસ્તુ હોય ને તો ગુજરાત સરકારની લોનની સહાય લઈને પણ એ ત્યાં આગળ એમબીબીએસનું એનું સપનું એ વિદેશની ગવર્મેન્ટ વેલિડ યુનિવર્સિટીઓમાં જઈ અને એનું પૂરું કરી શકે છે.
ડૉક્ટર ઉમંગ, આ ઓલમોસ્ટ વીસ વર્ષ આ ઓર્ગેનાઇઝેશનને કમ્પ્લીટ થવા આવ્યા છે. હજુ ડૉક્ટર ઉમંગનું આ ઓર્ગેનાઇઝેશનનું આગળનું ભવિષ્યનું વિઝન શું છે? પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સને શું મેસેજ આપશો? છેલ્લો ક્વેશ્ચન છે.
આ યસ યસ આ છે ને એક પેલું કહેવાય ને કે કન્ટિન્યુ પ્રોસેસ છે.
હમ
અને આમાં કીધું ને, મેં તમને કીધું કે જ્યારે કોઈ ડૉક્ટર જ્યારે એમડી મેડિસિન થઈ જાય, આવા સર્જન થઈ જાય અને ગામડામાં પ્રેક્ટિસ કરતા હોય અને પછી જ્યારે કોઈક દિવસ મળે અને પછી જ્યારે અમને કહે ને કે thank you sir કે આજે હું અહીંયા આ અમારી હોસ્પિટલ છે, આજે હું અહીંયા દિવસના ત્રણસો પેશન્ટને જોઉં છું. ઓન એન એવરેજ વિચારીએ ને તો એક ડૉક્ટર હોય ને રોજના પચાસ સાહીઠ પેશન્ટ બી ગણીએ ને તો વર્ષે કેટલા પેશન્ટ જોતા હોય, કેટલા લોકોને સેવા કરવાનો આ એક અમને મોકો મળેલો છે. એટલે આની જે કહેવાય ને ઉત્તરોત્તર આ નંબર્સ વધતા જ જવાના છે અને એના માટે અમે પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. અને સાથે સાથે વિદેશની યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીને ડેવલપમેન્ટ માટે મેક્સિમમ મેક્સિમમ જેટલું સારામાં સારું થઈ શકે, આ બધું જ અમે કરવાનો પ્રયત્ન કરીએ છીએ. એમની રહેવાની વ્યવસ્થા હોય, ત્યાં આગળ સિમ કાર્ડથી માંડીને ત્યાં આગળ એમનું registration, police registration, bank account opening, આ બધી જ વ્યવસ્થા હોય, સાથે સાથે જતા પહેલાંની ટ્રેનિંગ હોય, આ બધાનું અમે ધ્યાન રાખી અને એમની સાથોસાથ ઊભા છીએ જ્યાં સુધી એ ડૉક્ટર ના બને ત્યાં આગળ પીજી ના કરે. અને આવા જ વિદ્યાર્થીઓ અને વાલીઓનું એક ગ્રુપ બનાવી અને we are planning to start that કે આવા વિદ્યાર્થીઓ કે જે આવું સપનું જોયું હતું અને એમનું સપનું એમના બજેટમાં સાકાર થયું છે, આવા વિદ્યાર્થીઓનું એક ગ્રુપ બનાવી અને એવા વિદ્યાર્થીઓ નવા કે જે લોકો બજેટના કારણે, ફાઇનાન્શિયલ પરિસ્થિતિના કારણે ડૉક્ટર બનવા માટે એલિજિબલ છે, પણ ફક્ત ને ફક્ત પૈસા ન હોવાના કારણે એ બની નથી શકતા, તો અમારું અમારા ડૉક્ટરનું ગ્રુપ, અમારી ટીમનું ગ્રુપ અને આવા ભેગા થઈને દર વર્ષે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આવા વિદ્યાર્થીઓ કે જેનું ખરેખર ફાઇનાન્શિયલ પરિસ્થિતિ સારી નથી, આવા વિદ્યાર્થીઓને પણ દર વર્ષે અમે બધા ભેગા થઈ અને ડૉક્ટર બનાવીએ કે જેથી કરીને આ જે પ્રોસેસ છે ને એ કન્ટિન્યુઅસ થાય અને આપણા ત્યાં આગળ છેલ્લામાં છેલ્લા ગુજરાતના ગામડા સુધી, કે અમારો એક ઉદ્દેશ્ય છે કે ગુજરાતના નાનામાં નાના ગામમાં પણ ડૉક્ટર હોવો જોઈએ અને એ પણ રજિસ્ટર્ડ ડિગ્રીવાળો ડૉક્ટર, ખાલી એમને એમ નામવાળો નહીં.
hmm હમ જી
તો આ જે છે ને આ મુહિમ છે અમારી અને આના માટે અમે અથાગ પ્રયત્ન કરી રહ્યા છીએ અને ઘણા બધા એસોસિએશન, ઘણા બધા સામાજિક સંસ્થાઓ, ઘણી બધી સરપંચ અને આ બધી ટીમો, આ બધા પણ અમને હેલ્પ કરે છે અને આ બધાની હેલ્પથી એક દિવસ એવો આવશે કે ગુજરાતના દરેક ગામડામાં એક ડૉક્ટર હશે.
હમ જી બિલકુલ, એટલે હજારો વિદ્યાર્થીઓના સપના અત્યાર સુધી આપના માધ્યમથી, આપના થકી, આપના ઓર્ગેનાઇઝેશન થકી પૂર્ણ થયા છે. ખરેખર એક સેવાનું કાર્ય છે. ડૉક્ટર ઉમંગ, આજ ગુજરાત આઇકન્સ કાર્યક્રમમાં આપ હાજર રહ્યા, સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, ગુજરાત આઇકન્સમાં અત્યારે આપણે વિરામ લેવો પડશે, સમયનો આપણી પાસે અભાવ છે, પરંતુ નેક્સ્ટ આપણે નવા એક હસ્તી સાથે, નવા એક વ્યક્તિત્વ સાથે આપની મુલાકાત કરાવીશું નેક્સ્ટ એપિસોડમાં. અત્યારે મને આપશો રજા, નમસ્કાર.